જન્મભૂમિનો વિતરણ માટે એ આવેલા છે નવું એક
મેગેઝિન.
મેગેઝિન લઈને, તો એના માટે જે કંઈક બે શબ્દ કહેવા માંગે તો આપણી આગળ આવ્યા છે. મોબાઈલ બંધ વાગવા દે.
હલો, ગિરીશભાઈ, રમેશભાઈ, આખી ટીમ મહાવીરનગર ગાર્ડનમાં આ મ્યુઝિકલ પ્રોગ્રામ રાખે છે. અને પેલા અમે લોકો બી, અમારે હિતેનભાઈ પોતા આવ્યા હતા, આપણે અમીશભાઈ, ગિરીશભાઈ, ત્યારે આપણે અહીંયા ગેટ ટુગેધર રાખ્યું હતું. તો હું આખી ટીમને અવારનવાર આવા સરસ મ્યુઝિકલ પ્રોગ્રામ રાખે છે, લોકોને શીખવાડે છે, તો હું એમને thank you very much કહું છું. અને હું અને મારી ટીમ, હું હમણાં 3 મહિના ઓસ્ટ્રેલિયા હતો. કાલે જ અમારે વિરલભાઈ ચિત્રિયા, અમારા સમાજના ભામાશા છે, પછી અમારે ડૉક્ટર કેશી મહેતા અને આ આખી ટીમે અમારી, અલ્પેશભાઈ, મામા અને કમલભાઈ, હમણાં જ લોકો ગેટ ટુગેધર રાખ્યું. તો એક નિવેદન કરવા આવ્યો છું, રિક્વેસ્ટ, કે ભાઈ, જન્મભૂમિ પ્રવાસી મેગેઝિન એટલે પેપર છે. આ પેપર ગુજરાતી ભાષા આપણી કેમ ટકી રહે એનું એક અભિયાન ચાલુ કર્યું છે. તો બધાને રિક્વેસ્ટ કરીએ છીએ કે મેં ગિરીશભાઈને, રમેશભાઈને કીધું છે કે આપણે દિવાળી પછી એક પ્રોગ્રામ કરશું પ્રબોધન ઠાકરેનો. એ જન્મભૂમિ પ્રવાસી એ આપણને બધું હેલ્પ કરશે, તો આપણે ખાલી સબસ્ક્રાઇબ કરવાનું છે, એટલે એક રિક્વેસ્ટ કરીએ છીએ. તો ગિરીશભાઈ, thank you very much. અને તમે બે શબ્દ ખાલી ઓલું ગીત ગાઓ ને, તમે હમણાં જે ગાયું હોય, બે નાની બે કડી, પ્લીઝ, હમણાં જે ગાયું ગાઓ ને.
एक तेरा साथ, एक तेरा साथ हमको दो जहां से प्यारा है, तू है तो हर सहारा है, ना मिले संसार ना।